અસ્સલામુ અલૈકુમ. ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-9, નાણાકીય બજાર. વિદ્યાર્થીની મિત્રો, આપણે ગયા સેશનમાં નાણાકીય માળખા વિશે માહિતી મેળવી હતી, જેમાં નાણાકીય માળખાને બે વિભાગમાં વિભાજિત કરવામાં આવે છે: ઔપચારિક કે સંગઠિત નાણાકીય માળખું અને અનૌપચારિક કે બિનસંગઠિત નાણાકીય માળખું. ઔપચારિક કે સંગઠિત નાણાકીય માળખામાં ચાર મુખ્ય ઘટકો છે. પ્રથમ છે નાણાકીય સંસ્થાઓ, બીજું છે નાણાકીય સાધનો, ત્રીજું છે નાણાકીય સેવાઓ અને ચોથું છે નાણાકીય બજાર. જે ચોથો મુદ્દો છે નાણાકીય બજાર, તેને આપણે પહેલાં ધ્યાનમાં લીધું અને તેમાં છે તેના બે પ્રકાર, મૂડી બજાર અને નાણાં બજાર. મૂડી બજારમાં પાછા પેટા વિભાગો પડે છે, પ્રાથમિક બજાર અને ગૌણ બજાર, જેને સવિસ્તર હવે પછી શીખીશું. જ્યારે નાણાં બજારમાં શું થાય છે, તો નાણાં બજાર વિશે માહિતી મેળવીએ. નાણાં બજાર કોને કહેવાય? તો ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે જે ઊંચી તરલતા સાથે નાણાંની નજીકની અવેજી ધરાવે છે તેના વ્યવહારોનું બજાર એટલે નાણાં બજાર. નાણાં બજારમાં ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે ઊંચી તરલતા સાથે નાણાંની નજીકની અવેજી ધરાવે છે, એટલે કે અહીંયા એવી અસ્કયામતો કે નાણાકીય સાધનોનું બજાર છે કે જેનું ટૂંકા ગાળામાં એટલે કે એક વર્ષથી ઓછા સમયગાળામાં રોકડમાં રૂપાંતર થાય છે. નાણાં બજારમાં ઊંચી તરલતાનો ગુણ જોવા મળે છે. ઊંચી તરલતા એટલે જેનું ઝડપથી રોકડમાં રૂપાંતર થઈ શકતું હોય તેવી નાણાકીય સાધનોનો અહીં વેપાર થાય છે. નાણાં બજારમાં બે પક્ષકારો હોય છે. એક તો નાણાંનું ધિરાણ કરનારો એટલે કે નાણાં ઉછીના આપનારો અને બીજા છે નાણાં ઉછીના મેળવનારાઓ. ધિરાણ કરનારાઓમાં એટલે કે નાણાં ઉછીના આપનારાઓમાં રિઝર્વ બેંક, વેપારી બેંક, સહકારી બેંક, શરાફો વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે ઉછીના નાણાં મેળવનારમાં ખેડૂતો, વેપારીઓ, રાજ્ય સરકારો, કેન્દ્ર સરકાર વગેરેનો સમાવેશ થાય છે. નાણાં બજાર કોઈ ભૌતિક સ્થળ નથી, પરંતુ નાણાંનો વેપાર કે લેવડ દેવડ કરતી વિવિધ સંસ્થાઓનો સમૂહ એટલે નાણાં બજાર. નાણાં બજારની વ્યાખ્યા આપણે જોઈ ચૂક્યા છીએ કે ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે જે ઊંચી તરલતા સાથે નાણાંની નજીકની અવેજી ધરાવે છે તેના વ્યવહારોનું બજાર એટલે નાણાં બજાર. એના ઉપરથી નાણાં બજારની લાક્ષણિકતાઓ આવે છે. તો પ્રથમ છે, નાણાં બજારને બે ભાગમાં વહેંચવામાં આવે છે, સંગઠિત નાણાં બજાર અને અસંગઠિત નાણાં બજાર, જેને હવે પછીના મુદ્દામાં આપણે વ્યવસ્થિત શીખીશું. બીજી લાક્ષણિકતા છે, ટૂંકા ગાળાની મિલકતો કે સાધનોનું બજાર છે જેની પાકતી મુદત એક વર્ષ કે તેથી ઓછી હોય છે. ત્રીજી લાક્ષણિકતા છે, નાણાં બજારમાં ભાગ લેનારાઓની શાખ પાત્રતા મહત્ત્વની છે.
ભાગ લેનારાઓની શાખ જોઈને જ તેમની નાણાકીય મિલકતો કે અસ્કયામતોની ખરીદી અને વેચાણ થાય છે. નાણાં બજાર એ કોઈ ચોક્કસ ભૌતિક સ્થળ નથી, પરંતુ વિવિધ સંસ્થાઓનું સામૂહિક માળખું છે, જેમ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, વેપારી બેંકો, મ્યુચ્યુઅલ ફંડની સંસ્થાઓ અને વીમા કંપનીઓ વગેરે બધા સાથે મળીને નાણાં બજાર બનાવે છે. ઝડપથી રોકડમાં રૂપાંતર થાય તેવા નાણાકીય સાધનોનું બજાર છે, દાખલા તરીકે ટ્રેઝરી બિલ, કોલ મની. છઠ્ઠું છે, આર્થિક અને ટેકનોલોજીના વિકાસ સાથે નાણાં બજારની પેટા શાખાઓ પણ વિકસી છે, જેમ કે કોલ મની માર્કેટ, જ્યાં કોલ મનીનો વેપાર થતો હોય તેવી માર્કેટને call money market, bond market, treasury bill market, એટલે આ પેટા શાખાઓનો પણ વિકાસ થયો છે. સાતમું છે, મોટાભાગની નાણાકીય સાધનો દેવાના સાધનો છે, એટલે આ સાધનોની ખરીદ અને વેચાણ થાય તો જે ખરીદે છે તે લેણદાર બને છે અને જે વેચે છે તે દેવાદાર બને છે. અન્ય નાણાકીય સાધનોની સરખામણીમાં વધુ સલામત હોવાથી જોખમનું તત્વ ઓછું છે, કારણ કે તે ટૂંકા ગાળાની અસ્કયામતો છે. એક વર્ષના સમયગાળામાં તેનું રોકડમાં રૂપાંતર થઈ જાય છે, એટલે વધુ સલામત છે. નાણાં બજારની સફળતા અને કામગીરીનો આધાર બેન્કિંગ પદ્ધતિ અને નાણાકીય સંસ્થાઓની કામગીરી ઉપર રહેલો છે. નાણાકીય સંસ્થાઓ અને બેંક જેટલી કાર્યક્ષમ હશે તેટલો નાણાં બજારનો વધારે વિકાસ થશે. આ લાક્ષણિકતાઓ છે જેને આપણે ઓનલાઈન સેશનમાં હમણાં સુધી ભણી ચૂક્યા છીએ. આજે આપણે પ્રથમ લાક્ષણિકતા જે છે, નાણાં બજારને બે ભાગમાં વહેંચવામાં આવે છે. પ્રથમ છે સંગઠિત નાણાં બજાર અને બીજું છે અસંગઠિત નાણાં બજાર. તો તેના વિશે અભ્યાસ કરીશું. જોઈએ નાણાં બજારના પ્રકારો, જેમાં બે પ્રકાર છે: સંગઠિત નાણાં બજાર એટલે કે ઔપચારિક નાણાં બજાર અને અસંગઠિત નાણાં બજાર એટલે કે અનૌપચારિક નાણાં બજાર. સંગઠિત નાણાં બજાર કોને કહેવાય છે? તો સંગઠિત નાણાં બજાર એટલે કે ઔપચારિક નાણાં બજાર કોણ બનાવે છે, કોનો તેમાં સમાવેશ થાય છે? તો તેમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, વેપારી બેંકો, મ્યુચ્યુઅલ ફંડ વગેરેનું બનેલું છે. એટલે આ બધી સંસ્થાઓ મળીને સંગઠિત નાણાં બજારનો બનાવે છે. ભારતમાં સંગઠિત નાણાં બજારનું નિયંત્રણ કોણ કરે છે? તો ભારતમાં સંગઠિત નાણાં બજારનું નિયંત્રણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવે છે. સંગઠિત નાણાં બજારમાં પદ્ધતિસર રીતે સંકલિત થયેલું બજાર છે. સંગઠિત નાણાં બજાર પદ્ધતિસર રીતે સંકલિત થયેલું છે, એનો અર્થ કે નીતિ નિયમો મુજબ તેમાં કાર્ય થાય છે. નાણાં બજારમાં પૂરતી તરલતા જાળવવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા વ્યાજના દરમાં જરૂરિયાત અનુસાર ફેરફાર કરે છે, એટલે તેના અંકુશમાં છે, તેના નિયંત્રણમાં નાણાં બજાર છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા વ્યાજનો દર બહાર પાડે છે અને જ્યારે જરૂર લાગે ત્યારે વ્યાજના દર ઘટાડે છે. જેમ કે આજની પરિસ્થિતિ તમે જાણો છો, બધા ઉદ્યોગો અને ધંધા પડી ભાંગ્યા છે, ત્યારે વ્યાજના દર ઓછા કરવામાં આવે, જેથી કરીને જે વેપારીઓ છે કે ઉદ્યોગપતિઓ છે તે ઓછા દરની વ્યાજની લોન લેશે અને તેઓ ફરીવાર ઉદ્યોગ ધંધાઓને બેઠા કરી શકશે. એટલે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પરિસ્થિતિ જોઈને અને જરૂરિયાત અનુસાર વ્યાજના દરમાં ફેરફાર કરે છે, જે તમામ સંસ્થાઓ તેને માને છે અને અનુસરે છે. સંગઠિત નાણાં બજારમાં કોનો કયા કયા નાણાકીય સાધનોનો સમાવેશ થાય છે? તો સંગઠિત નાણાં બજારમાં treasury bill, certificate of deposit, call money જેવા નાણાકીય સાધનોનો સમાવેશ થાય છે, જેને સવિસ્તર આપણે હવે પછીના સેશનમાં જોઈશું. સંગઠિત નાણાં બજાર પદ્ધતિસર રીતે સંકલિત થયેલું છે, એટલે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા તેનું નિયંત્રણ થાય છે. એટલે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે નિયમો બનાવે છે તે નિયમોનું પાલન સંગઠિત નાણાં બજારના દરેક સભ્ય એટલે કે દરેક નાણાકીય સંસ્થાઓએ કરવું પડે છે. બીજો પ્રકાર છે અસંગઠિત નાણાં બજાર. અસંગઠિત નાણાં બજાર એટલે અનૌપચારિક નાણાં બજાર. તે અનૌપચારિક છે, એટલે કોઈ પણ કેન્દ્રીય સંસ્થાનું તેની ઉપર નિયંત્રણ કે અંકુશ હોતું નથી અને તેઓ પોતાની રીતે કાર્ય કરે છે. તેઓ કોઈ સંસ્થા દ્વારા આપેલા નિયમોનો કે નીતિ નિયમોનો કોઈ પાલન કરતા નથી. પ્રવૃત્તિઓ પણ કોઈ પણ ધારાધોરણ કે નિયમો વગર ચાલતી હોય છે. આ નાણાં બજારમાં કોનો સમાવેશ થાય છે? તો આ નાણાં બજારમાં નાણાં ધીરનાર, જમીનદારો, વસ્તુઓ ગીરો રાખીને નાણાં ધીરધાર કર ધીરધારનો ધંધો કરતા વ્યક્તિઓ, દેશી બેન્કરો, શ્રોફ વગેરેનું આ નાણાં બજાર બનેલું છે, જેઓ પોતપોતાની રીતે લોન આપે છે, ઉછીના નાણાં આપે છે. અસંગઠિત નાણાં બજારની પ્રવૃત્તિઓ ક્યાં વિકાસ પામી છે? તો જોવા જઈએ તો શહેરો અને ગામોમાં બંને જગ્યાએ અસંગઠિત નાણાં બજારની પ્રવૃત્તિઓનો વિકાસ થયો છે, પરંતુ અસંગઠિત નાણાં બજારનો શહેરી વિસ્તાર કરતાં ગ્રામ્ય વિસ્તારમાં વધુ વિકાસ થયો છે. જોકે શહેરી વિસ્તારોમાં પણ તે જોવા મળે છે, પરંતુ તે નાના પાયા ઉપર શહેરી વિસ્તારમાં કાર્યશીલ છે, પ્રવૃત્તિમય છે, જ્યારે ગામડાઓમાં આ પ્રવૃત્તિઓનો વધુ વિકાસ થયો છે. આગલા સેશનમાં ફરીવાર મળીશું નાણાં બજારના સાધનો સહિત. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.